ગઈકાલે મારવાડી યુનિવર્સિટીની કેમ્પસની અંદર આવેલી ગર્લ્સ હોસ્ટેલની અંદર એક વિદ્યાર્થીનીએ બીજી વિદ્યાર્થીની નાતો હોય તેવો અશ્લીલ વિડીયો અન્ય કોઈ છોકરાને મોકલતા હોબાળો થયો હતો અને કેમ્પસની અંદર હોબાળો મચતા સ્થાનિક પોલીસે પહોંચી હતી જે પ્રમાણે વિદ્યાના ધામની અંદર આ રીતના વિકૃતતા ભર્યું જે કૃત્ય કરવામાં આવ્યું છે ખૂબ જ નિંદનીય અને શરમજનક છે ક્યાંક ને ક્યાંક આ કેમ્પસની અંદર કોઈ આ પ્રથમ આવી ઘટના નથી ભૂતકાળની અંદર વિદ્યાર્થીઓ સાથે રેગિંગ થવા કેમ્પસની અંદર ગાંજો મળવો વિદ્યાર્થીઓની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થવું અને આવા અનેક કિસ્સાઓ કે વિદ્યાર્થીઓ ક્લાસરૂમની અંદર અને કેમ્પસની અંદર રંગરંગેલીયા મનાવતા હોય તેવો વિડીયો અવારનવાર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા જે શિક્ષણના ધામને એક પણ ટકાના શોભે તેવા આ હાઈ પ્રોફાઇલ કેમ્પસની અંદર ક્યાંકને ક્યાંક શરમજનક કિસ્સાઓ સામે આવતા હોય ગઈકાલે અમારે પીડિત બનનાર વિદ્યાર્થીની સાથે સંપર્ક થયો અને એમનો અમને સામેથી ફોન આવ્યો કે અમે પોલીસ સ્ટેશને ગયા હતા પણ અમારા મમ્મી પપ્પાને બોલાવવામાં આવ્યા છે ક્યાંકને ક્યાંક આ કિસ્સાની અંદર યુનિવર્સિટી મેનેજમેન્ટે અને પોલીસે આઈટીએફ મુજબનો ગુનો દાખલ કરી અને ભવિષ્યની અંદર આવા કોઈ વિકૃતતા કૃત્ય ન થાય અને વિદ્યાર્થીઓની જે પ્રાઇવસી છે તે જળવાઈ રહે તે માટે હોસ્ટેલ મેનેજમેન્ટ અને કેમ્પસના ડાયરેક્ટરોએ ધ્યાન રાખવું પડશે જો પીડિત બનનાર ભોગ વિદ્યાર્થીની પોલીસ ફરિયાદ કરવા માગતી હોય તો જે વિદ્યાર્થીની વિડીયો ઉતાર્યો છે તેનો મોબાઈલ અને સામે જે છોકરાઓ ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો ભેગ મોકલ્યા હતા તમામના મોબાઈલ એફએસએલની અંદર મોકલી અને આ વિદ્યાર્થીની પ્રાઇવસી અને જો એના વિડીયો ભવિષ્યની અંદર સોશિયલ મીડિયાની અંદર વાયરલ ન થાય અને એમને વ્યક્તિગત બદનામી કે તેમના છબીને કંઈ લાંચન ન થાય તેવું પોલીસે કામગીરી કરવી જોઈએ ક્યાંક ને ક્યાંક વધતી જતી ટેકનોલોજીના ઉપયોગને કારણે વિદ્યાર્થીઓની અંદર જે માનસિકતાની જે માનસિકતાનું જે લેવલ છે તે ખૂબ જ વિકૃતતા બહર્યું અને ક્યાંક ને ક્યાંક ઓટીટી પ્લેટફોર્મ સોશિયલ મીડિયાનો વધુ ઉપયોગ અને ઇન્ટરનેટનો દુરુપયોગના કારણે વિદ્યાર્થીઓ આ દિશા તરફ ધકેલાઈ રહ્યા છે તે માટે ક્યાંકને ક્યાંક મનોવૈજ્ઞાનિકોએ શિક્ષણવિદોએ અને વહીવટીતંત્રએ ક્યાંક ને ક્યાંક આગળ આવી અને વિદ્યાર્થીઓ કઈ રીતના પારંપરિક સાંસ્કૃતિક અને આધ્યાત્મિક રીતના નજીક આવે અને વિકૃતતાથી કઈ રીતના દૂર જાય તે તરફ વિચારવાની ખાસ જરૂરિયાત છે